નકલી પોલીસ, નકલી જજ અને તમામ પ્રકારે નકલી પકડાવાની ઘટનાઓ સામે આવી છે, ત્યારે કચ્છ જિલ્લામાં વધુ એક ઈડીના અધિકારીઓ નકલી ઝડપાયા છે અને તેમાં પણ બાર જેટલા અધિકારી બની અને બનાવટી ઈડીની રેડ પાડી હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી. જો કે પોલીસે આ તમામ આરોપીઓને ઝડપી મુદ્દામાલ રિકવર કરી આગળની તપાસ હાથ ધરી છે.
ગાંધીધામ વિસ્તારમાં આવેલા રાધિકા જવેલર્સ અને તેના મકાનને બનાવટી ઈડીના અધિકારી બની ખોટી રેડ દર્શાવી ચોરી કરી ગુનો આચરનાર ટોળકીને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ઝડપી પાડતી પૂર્વ કચ્છ પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તેમજ સરહદી રેન્જ ભુજ અને પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચનાના આધારે ગુનો આચરેલ તે ગુનાના સંદર્ભે ગંભીરતાને લઈને ગુનાની તાત્કાલિક શોધ કાઢવા માટે પોલીસ અધિક્ષક સાગર બાગમાર અને સુપરવિઝન તથા પ્રોહિબિશન આઈપીએસ વિકાસ યાદવ, નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ગાંધીધામના આગેવાનીમાં એમ બી જાડેજા સહિતના આધારે અલગ અલગ ટીમો બનાવી ભુજ, અમદાવાદ અને ગાંધીધામ ખાતે રવાના કરી હતી. આ ગુનાના કામમાં સંડોવાયેલા આરોપીઓને રાઉન્ડઅપ કરી યુક્તિ પ્રયુક્તિપૂર્વક તેઓની સઘન પૂછપરછ કરતા તેઓએ ગુનાનો અંજામ આપેલની કબૂલાત કરી હોય, જેથી આ કામને સંડોવાયેલા નકલી ઈડીના અધિકારી બનેલા તથા સાગરીતોને મળીને અગિયાર આરોપી, મહિલા આરોપી સહિત ચોરીનો મુદ્દામાલ તથા ગુનાના કામમાં ઉપયોગ લીધેલ વાહનો સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં આરોપીઓમાં ભરતભાઈ શાંતિલાલ, દેવાયત વિશુભાઈ ખાચર, અબ્દુલ સત્તાર ઈશાક, વિનોદ રમેશ ચુડાસમા, યુજીન અગ્નિશ ડેવિડ, આશીષ રાજેશભાઈ મિશ્રા, ચંદ્રરાજ મોહનભાઈ નાયર, અજય જગન્નાથ, અમિત કિશોરભાઈ, શૈલેન્દ્ર અનિલકુમાર, નિશાવ અમિત કિશોરભાઈ મહેતા તેઓ તેમજ અન્ય આરોપીઓ જે પકડવાના બાકી છે તેમાં બિપિન શર્મા અમદાવાદવાળા તેમજ સોનાનું બિસ્કીટ સહિતની જે કુલ વસ્તુઓ અને મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવી છે, જેમાં કુલ મુદ્દામાલ પિસ્તાલીસ લાખ બ્યાસી હજાર છસો નવનો ઝડપી આરોપીઓની અટકાયત કરી છે. આગળના વધુ આરોપીઓની ઝડપી પાડવા માટેની કવાયત હાથ ધરવામાં આવી છે. આ કામના આરોપી ભરત મોરવાડિયાએ તેના મિત્ર દેવાયત ખાચરને રાધિકા જ્વેલર્સમાં અગાઉ પાંચ છ વર્ષ પહેલાં આઈટીની રેડ પડેલ ત્યાં પુષ્કળ પ્રમાણમાં સોના ચાંદી અને રોકડ રકમ મળી હતી તેવી માહિતી આપી હાલ પણ રાધિકા જ્વેલર્સના માલિક પાસે સો કરોડથી વધારે પ્રમાણમાં મિલકત હોવા અંગે માહિતી આપી, જે માહિતી આરોપી દેવાયત ખાચરને તેના મિત્ર અબ્દુલ સત્તાર મોજેઠીને આપેલી અને અબ્દુલ સત્તાર મોજેઠીએ આ માહિતી તેના મળતિયા હિતેશ ઠક્કર અને વિનોદ ચુડાસમાને ભુજ ખાતે મળી સમજાવી ઈડીની રેડ કરવાની પ્લાનિંગ કરી.
ત્યારબાદ દેવાયત ખાચર, અબ્દુલ સત્તાર, માજેઠી હિતેશ ઠક્કર, વિનોદ ચુડાસમા સાથે બનાવના પંદરેક દિવસ અગાઉ સાંજના સમયે આદિપુર બસ સ્ટેન્ડ સામે આવેલા રજવાડી ચાની હોટલ ખાતે મુલાકાત કરી નકલી રેડ કરવા માટે પ્લાન બનાવી આ પ્લાનને સફળ બનાવવા માટે વિનોદ ચુડાસમાએ અમદાવાદના આશિષ મિશ્રાનો સંપર્ક કરી તેને રેડ કરવા માટે ટિપ્સ આપી. તે ટિપ્સ પર કામ કરવા માટે આશિષ મિશ્રાએ તેના શેઠ ચંદ્રરાજ નાયર સાથે મળી તેને સાથે આ કામ કરતા અજય દુબે, અમિત મહેતા, નિશા મહેતા અને બિપિન શર્માનાઓને મળીને ઈડીના નકલી અધિકારી તરીકે અમદાવાદ ખાતે ડિવિઝનલ રેલ મેનેજર ડીઆરએમની ઓફિસમાં ટ્રાન્સલેટર તરીકે નોકરી કરતા શૈલેન્દ્ર દેસાઈ સાથે રાખી રેડ કરવાની જગ્યા તેમજ તેના મકાને રેડ દરમિયાન મહિલાઓ હોવાનું જણાવી ઈડીના અધિકારી તરીકેનો પહેરવેશ, જેમાં ત્રણ વ્યક્તિઓ સૂટ પહેરવાનું નક્કી કરી તેમજ મહિલાઓને સર્ચ કરવા માટે મહિલા નિશા મહેતાએ પણ સાથે રાખી હતી. અમદાવાદ રહેતા આરોપીઓ અલગ અલગ બે વાહનોથી ગાંધીધામ ખાતે આવી સ્થાનિક આરોપીઓની ગાંધીધામ બસ સ્ટેન્ડની નજીક મળી અલગ અલગ વાહનોમાં બેસી ફરિયાદીની રાધિકા જ્વેલર્સ પર જઈ આરોપી શૈલેન્દ્ર દેસાઈએ ઈડીના અધિકારી તરીકે પોતાની ખોટી ઓળખ આપી. તેણે બનાવટી ઈડીના અધિકારી અંકિત તિવારીના નામની નકલી આઈડી કાર્ડ બતાવી રાધિકા જ્વેલર્સ ખાતે ખોટી રેડ દર્શાવી. ત્યારબાદ તેના મકાન પર અને તેમના ભાઈઓના મકાન પર વધુ તપાસ કરવાનો ઢોંગ કરી તેના મકાને જઈને ઈડીના અધિકારી તરીકે ખોટી ઓળખ આપી મકાનમાં સર્ચ કરી ફરિયાદીના મકાનમાં રહેલ સોનાના દાગીના, રોકડ રકમ અલગ અલગ તારવી સાહેબની નજર ચૂકવી આરોપી નિશા મહેતાએ સોનાના દાગીનામાંથી કેટલાક દાગીના ચોરી કરી ગુનાને અંજામ આપેલ અને આ અંજામ આપીને પ્રશંસનીય કામગીરી કરવા બદલ અધિકારીઓએ તેમને ઝડપી પાડ્યા હતા અને આ અંજામ આપ્યો હતો. ત્યારે આ કામગીરીમાં પ્રશંસનીય કામગીરી કરનાર પોલીસ અધિકારી તરીકે N N Chudasama, police inspector L C B પૂર્વ કચ્છધામ, M D Chaudhary, police inspector A division police station, M V Jadeja, police sub inspector L C B પૂર્વ Kutch Gandhidham, M H Jadeja, police sub inspector A division police station, S V Dangar, police sub inspector A division police station, L C B કર્મચારી, એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ વગેરે જોડાયા હતા. આમ ઈડીના નકલી અધિકારી બની અને જે ચોરી અને અંજામ આપવામાં આવ્યો હતો અને જે પ્રમાણે પકડી પાડવામાં આવ્યા હતા તેને આ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા.
जी एस ट्यूब में खुश आमदीद। दोस्तों, आज की इस वीडियो में आप लोगों के लिए three D full H D world globe लेकर आए हैं। ये स्क्रीन पर आप देख रहे हैं, फुल एच डी वीडियो है और इसके साथ साथ फ्री वीडियो है, क्रिएटिव कॉमन लाइसेंस है।
આમ રાધિકા જ્વેલર્સ અને તેના મકાનમાં ઈડીના બનાવટી અધિકારી બનીને રેડ દર્શાવી ચોરીનો ગુનો કરી આરોપીઓને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ग्रीन स्क्रीन के ऊपर वर्ल्ड ग्लोब रोटेटिंग है, फुल एनिमेटेड है।
આમ નકલી અધિકારી ઝડપાતા સન્નાટો વ્યાપી જવા પામ્યો છે.
तो इसके अलावा भी बहुत सारे जो ग्लोब्स हैं मुख्तलिफ डिज़ाइन और कलर में आपको वो भी हमारे चैनल से मिल जाएंगे फ्री में।
પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
तो इसके अलावा न्यूज़ चैनल के स्टूडियोज़ वगैरह कस्टमाइज़, फुली कस्टमाइज़, ब्लैंक और फ्री भी।
अहमदाबाद में डीआरएम ऑफिस में एज ए ट्रांसलेटर काम करता है और बाकी उसके साथ में जब पहली जो उनकी दुकान पे इन लोगों ने नकली रेड का जो नाटक किया था उसमें लगभग पांच लोग थे।
उसके अलावा न्यूज़ इंट्रो वगैरह और बहुत कुछ। और इसके अलावा ग्रीन स्क्रीन के बहुत सारे इफेक्ट भी आपको हमारे चैनल से मिलेंगे।
उसके बाद जब घर पे गए तब महिला भी साथ में जुड़ी थी और जो बाकी लोग हैं उनका इंफॉर्मेशन देने में और ये पूरी रेड के दरमियान आजू बाजू में मॉनिटरिंग और मूवमेंट का इनका रोल था और उससे पहले रेड की प्लानिंग में इन लोगों ने रोल किया।
तो आप लोग हमारे इस चैनल को सब्सक्राइब करें और हमारी इन वीडियो से फ़ायदा उठाते रहें। आज की इस वीडियो को लाइक और शेयर ज़रूर करें और कमेंट्स में भी ज़रूर बताएं कि ये वीडियो आपको कैसी लगी।
सर, कितने मुद्देमाल लगभग पूरा जो मुद्दा माल था, पुलिस द्वारा पच्चीस लाख जितना इसमें मुद्दा माल की रिकवरी करने में आई है और अभी जो है इसमें मुद्दा माल जो रिकवर किया है उसकी भी हम लोग पूरा जांच कर रहे हैं।
રિકવરી છે.
इसके अलावा भी और कोई मुद्दा माल कहीं और अगर उन्होंने रखा हो तो उसका भी पुलिस द्वारा तपास चल रही है।
सर, और कहीं जगह गुजरात में और कहीं पे इन्होंने ऐसा का
अभी तक ये अभी तक ये चीज़ ध्यान पे नहीं आई है और अभी इंट्रोगेशन में अभी तक ये नहीं निकला है। रिमांड दरमियान ये भी एक मुद्दा रहेगा, तो इसकी भी पुलिस द्वारा तपास की जाएगी।
સાહેબ, ડિજિટલ અરેસ્ટ અને આ બધું ચાલે છે, એમાં જે નકલી ટીમો આવે છે, શું લોકોને જે ડર અને જે લાલચ છે એ બાબતે તમે શું કહેવા માંગો છો? ખરેખર શું કરવું જોઈએ લોકોએ?
खास करके इसमें पुलिस द्वारा लोगों को एक अपील है कि जब भी ऐसी कोई नकली टीम या नकली रेड वगैरह कहीं का भी ऐसा कोई लोग आते हैं, अ, सबसे पहले अपना कॉमन सेंस भी अच्छे से उस लोग उसमें उपयोग करें, कौन आ रहे हैं उनका आइडेंटिफिकेशन ज़रूर पूछें और उनके साथ में पुलिस है या नहीं है, पुलिस है तो कहाँ से है, क्या है, थोड़ा सा वेरिफिकेशन हो जाए तो उसके बाद लोग अगर उसमें कॉपरेट करें तो अच्छा रहता है। नहीं तो ऐसे जो नकली रेड और नकली टीम्स होती है, अगर ऐसा कहीं भी लोगों के ध्यान में आता है तो तात्कालिक लोकल पुलिस को इमीडिएटली इन्फॉर्म किया जाए।
जी सर।
तारीख दो दिसंबर दो हज़ार चौबीस की रोज़ सुबह ग्यारह बजे के आजू बाजू गांधीधाम के जो मेन बाज़ार है वहाँ पे एक राधिका ज्वेलर्स की दुकान है, वहाँ पे ईडी के नकली अधिकारियों की एक टीम ने वहाँ पे एक रेड का पूरा एक जो है एक नाटक किया और उसमें सबसे पहले उन्होंने वो ज्वेलरी की शॉप में कुछ चीज़ों का सर्च किया, ज्वेलरी और साथ साथ में कुछ डॉक्यूमेंट्स। फिर थोड़ी देर बाद में जो दुकान मालिक थे उनको बोला कि आपके घर में कुछ हमें इन्फॉर्मेशन है, तो फिर उनको उनके घर लेके गए जो दुकान से पाँच मिनट की दूरी पे था। जब घर में गए तो वहाँ पे घर में भी ज्वेलरी के आइटम्स और वहाँ के जो अंदर में जो कैश अमाउंट था उसको उन लोगों ने सभी ने निकलवाया और तब जो है लगभग छः से सात लोग जो है उनके ये पूरे जो नकली जो पूरा ग्रुप था उन्होंने ये रेड का पूरा नाटक किया। थोड़ी देर बाद में वो उनके एक जो और सगे भाई थे उनके घर पे गए, वहाँ पे भी कुछ सर्च किया, वहाँ पे कुछ नहीं मिला। उसके बाद एक और उनके भाई थे, वहाँ पे भी सर्च किया। ये पूरा जो इन पूरी जो घटना थी वो सुबह लगभग ग्यारह बजे के आजू बाजू स्टार्ट हुई और दो ढाई बजे तक के आजू बाजू ये पूरा इन्होंने ये घटना को अंजाम दिया। फाइनली जब ये लोग निकल रहे थे तो तब उन्होंने बोला कि हमसे गलती हो गई और हम कहीं और जाना था, कहीं और आ गए। और जब ये निकले तो बाद में जब मालिक के द्वारा पूरा स्टॉक को टैली किया गया तब पता चला कि उनके स्टॉक में से कुछ गोल्ड का बिस्किट, कुछ कैश और कुछ ज्वेलरी के आइटम मिसिंग है। ये जो पूरी टोल की जो ये नकली रेड करने आई थी उसमें अभी तक पुलिस द्वारा बारह लोगों को पकड़ा गया है, जिसमें ग्यारह पुरुष है और एक महिला है। महिला भी जो है वो ये नकली रेड में शामिल थी और पुलिस द्वारा ये पूरे अंजाम में भारतीय न्याय संहिता की धारा तीन सौ पाँच, दो सौ चार के अंतर्गत गुना दाखिल किया गया है और अभी जो आरोपी को पकड़ा गया पकड़ा गया है उनकी पूछताछ चालू है और आगे इनके रिमांड भी लेने में आएगी। जैसे ही इस घटना की इंफॉर्मेशन पुलिस को दो तारीख को मिली थी, तात्कालिक Gandhidham L C B, Gandhidham A division police station के अधिकारी, सभी टीम्स, लगभग इसमें दस टीमें बनाने में आई थी और ये दस टीमों ने अलग अलग जगह से, जिसमें गांधीधाम, भुज, अहमदाबाद, इन अलग अलग जगहों से सभी आरोपियों को पकड़ा है और अभी पुलिस द्वारा इनकी इंट्रोगेशन चालू है।
सर, खास करके स्थानिक कितने लोगों की इसमें शामिल होने की संख्या?
इसमें जो बारह लोग पकड़े गए हैं उसमें भुज और गांधीधाम के लगभग छह लोग इसमें शामिल हैं और अगर अभी भी और भी इंट्रोगेशन में कोई और लोग निकलते हैं तो उनको भी पुलिस द्वारा पकड़ने में आएगा।
सर, इसमें मेन एक्यूज्ड है जो, तो उसका क्या रोल है?
जो जिसने सबसे पहले अपना ये रेड में इंट्रोडक्शन दिया, नकली रेड में, कि वो ईडी का अधिकारी है, वो आ, उसका एक्चुअल नाम शैलेंद्र।